જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવી ભરતીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો દાહોદ જિલ્લામાં ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. અહીં મિત્રો, ટ્રાફિક બ્રિગેડની ભરતી માટે ધોરણ 10 પાસની લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. તો આ જાહેરાતની અંદર આપણે અરજી કેવી રીતના કરવાની છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો પ્રથમ આપણે આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અરજી કયા સમય સુધીમાં તમારે કરવાની છે, અરજી ફોર્મ લેવાનું સરનામું વગેરે માહિતી આપણે જોવાના છીએ. તો ચાલો આપણે આ જાહેરાતની સંપૂર્ણ માહિતી જોઈએ. તો ટ્રાફિક બ્રિગેડ માનદ ભરતી Traffic Education and Management Trust Dahod તરફથી ટ્રાફિક બ્રિગેડમાં દાહોદ, ઝાલોદ તથા દેવગઢ બારિયા નગરપાલિકા વિસ્તાર તેમજ જેસાવાડા, ધાનપુર, ગરબાડા, સંજેલી, લીંબડી, સુખસર, લીમખેડા, પીપલોદ, રાબડાલ, ચાકલિયા, ફતેપુરા, સિંગવડ ગ્રામ પંચાયત હદ વિસ્તારના 8 કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા યુવક અને યુવતીઓની પસંદગી કરવા આવનાર છે. જેથી નીચે જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જણાવેલા સરનામેથી નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક સરકારી અર્ધ SarkariNaukri નથી, જે માનદ સેવા માટે ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ પેટે પ્રતિદિન રૂપિયા 300 આપવામાં આવશે. અહીં મિત્રો, અરજી કરવા માટેની વયમર્યાદા આપવામાં આવી છે. તો ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ટ્રાફિક બ્રિગેડમાં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ ઓછામાં ઓછું હોવું જોઈએ અને તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર પસંદગી માટે પરીક્ષાનું માપદંડ અહીં આપવામાં આવ્યું છે. તો શારીરિક કસોટી અને રૂબરૂ મુલાકાત 100 ગુણના આધારે મેરિટ લિસ્ટ બનશે અને તેના આધારે પસંદગી કરવામાં આવશે. તમામ ઉમેદવારોએ સ્પષ્ટ વિગતો દર્શાવી ફોર્મ ભરવાના રહેશે. ઉમેદવાર પાસે ટુ વ્હીલર લાયસન્સ હોવું જરૂરી છે. એનસીસી, આરએસપી, સ્પોર્ટ્સના સભ્યોને પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, અહીં શારીરિક કસોટીની તારીખ પણ આપવામાં આવી છે. તો શારીરિક કસોટી તારીખ 28/12/2025ના રોજ સવારે 5 કલાકથી પોલીસ હેડક્વાર્ટર પરેડ ગ્રાઉન્ડ ખાતે શરૂ થશે. ટ્રાફિક બ્રિગેડની ભરતી માટે ફક્ત દાહોદ જિલ્લાના ઉક્ત જણાવેલ હદ વિસ્તારમાં રહેતા ઉમેદવારો જ અરજી કરી શકે છે. વધુ વિગતો માટે એસપી દાહોદનું Facebook page, SP Dahod Twitter page, SP Dahod Instagram page, એસપી દાહોદ જોવું. જિલ્લા ટ્રાફિક શાખા દાહોદનો સંપર્ક પણ તમે કરી શકો છો. ટ્રાફિક બ્રિગેડમાં અરજી ફોર્મ ક્યાંથી મેળવવાનું છે અને તે ફોર્મ ભરીને તમારે પરત ક્યાં કરવાનું છે તેનું સરનામાનું સ્થળ અહીં આપવામાં આવ્યું છે. તો તે જોઈએ તો Dahod town A division police station, Saraswati circle, Bharpoda હોસ્પિટલની સામે, દાહોદ તાલુકે, દાહોદમાંથી તમારે ફોર્મ મેળવવાનું છે અને આ ફોર્મની અંદર માગ્યા મુજબની સંપૂર્ણ માહિતી ભરી અને આ જ એડ્રેસ ઉપર તમારે પરત કરવાનું રહેશે. અરજી ફોર્મ મેળવવાનું તેમજ પરત જમા કરવાની તારીખ પણ અહીં આપણને આપવામાં આવી છે. તે જોઈએ તો તારીખ 22/12/2025થી તારીખ 25/12/2025 સુધીમાં તમારે સવારે 10 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં આ ફોર્મ જમા કરાવવાનું રહેશે. અહીં નોંધ આપવામાં આવી છે કે ભરતી પ્રક્રિયામાં શારીરિક કસોટી માટેની તારીખ, સમય કે સ્થળમાં કોઈ ફેરફાર થશે તો તેની આગોતરી જાણ સોશિયલ મીડિયા, જાહેરાત માધ્યમો, જિલ્લા ટ્રાફિક પોલીસ નોટિસ બોર્ડ દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, આ હતી Traffic Education and Management Trust Dahod તરફથી ટ્રાફિક બ્રિગેડમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ટ્રાફિક બ્રિગેડમાં ભાઈઓ અને બહેનોની જે ભરતી કરવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમે અહીં આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને જે તે વિસ્તારની ત્રિજ્યામાં જે ક્રાઇટેરિયા આપવામાં આવ્યો છે તે પ્રમાણે રહેતા હોય અને ટ્રાફિક બ્રિગેડમાં માનદ સેવા કરવા ઈચ્છા ધરાવતા હોય તો જરૂરથી આ જાહેરાતને જોઈ અને આપવામાં આવેલા સરનામેથી ફોર્મ મેળવી અને તે જ સરનામે આપવામાં આવેલી તારીખ સુધીમાં જમા કરાવી આ જગ્યા ઉપર અરજી કરી દેવા વિનંતી છે. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.